જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran પંચમ સ્કંદ અધ્યાય છવ્વીસ, નરકોનું વર્ણન. પરીક્ષિત રાજાએ પૂછ્યું, હે મહર્ષિ, લોકોને આવી જુદી જુદી ગતિઓ પ્રાપ્ત થાય છે તેનું શું કારણ છે? શ્રી સુખદેવજી બોલ્યા, કર્મ કરનાર પુરુષ ત્રિગુણાત્મક હોય છે, તેથી તેની શ્રદ્ધા પણ ત્રિગુણાત્મક હોય છે. તેને લીધે સર્વને કર્મની સર્વ ગતિઓ જુદી જુદી અને નાની મોટી પ્રાપ્ત થાય છે. હવે જેને માટે શાસ્ત્ર નિષેધ કરેલો છે તે અધર્મ કરનાર પુરુષની શ્રદ્ધા પણ તે જ પ્રમાણે જુદી જુદી હોય છે. અને જે રીતે અધર્મ કરતા પુરુષને પણ જુદા જુદા કર્મફળ પ્રાપ્ત થાય છે, કારણ કે અનાદિ અવિદ્યાને લીધે જેઓને કામ ભોગ સેવ્યા છે તેવા પ્રાણીઓના એવા ફળરૂપે હજારો નરક ગતિઓ પ્રાપ્ત થાય છે. માટે હવે તેમને મુખ્યત્વે વર્ણવીશું. પરીક્ષિત રાજાએ પૂછ્યું, હે ભગવાન, તે નરક નામે શું કોઈ દેશ છે કે ત્રણ લોકની બહાર છે કે વચ્ચે છે? શ્રી સુખદેવજી બોલ્યા, એ Narak Lok ત્રણ જગતની વચ્ચે જ છે. દક્ષિણ દિશામાં ભૂમિની નીચે જળની ઉપર તે રહ્યા છે કે જે દિશામાં અગ્નિસ્વાત વગેરે પિતૃગણો ચિત્તની પરમ એકાગ્રતાથી પોતાના વંશજોને સત્ય આશીર્વાદ આપતા વસે છે, ત્યાં પોતાના ગણો સાથે રહેલા ભગવાન પૃથુરાજ યમદેવ પોતાના દૂતોએ પોતાના પ્રદેશમાં આણેલા મૃત્યુ પામેલા પ્રાણીઓને તેઓના કર્મો પ્રમાણે ભગવાનની આજ્ઞામાં રહી નરક યાતના રૂપ નિર્દોષ શિક્ષા કરે છે. ત્યાં કેટલાક વિદ્વાનો એકવીસ નરકોની ગણતરી કરે છે. હે રાજા, તેઓના નામો, રૂપો તથા લક્ષણો હું તમને અનુક્રમે કહું છું. તામિસ્ત્ર, અંધતામિસ્ત્ર, રૌરવ, મહારૌરવ, કુંભીપાક, કાલસૂત્ર, અસ્થિપત્રવન, સુકરમુખ, અંધકૂપ, કૃપિભોજન, સંદંશ, તત્વસુર્મી, વજકંટક સાલમલી, વૈતરણી, પિયોદ, પ્રાણરોધ, વિષસલ, લાલાભક્ષ, સારમેયાદન, અવિચી અને અયઃપાન આ એકવીસ નરકો છે. ઉપરાંત ક્ષારકર્દમ, રક્ષોગણ ભોજન, શૂલપ્રોત્ર, દંદસુખ, અવટક નિરોધન, પર્યાવર્તન અને સૂચિમુખ નામના બીજા પણ સાત નરકો છે. આ અઠ્ઠાવીસ નરકો જાત જાતના દુઃખ ભોગવવાની જ ભૂમિઓ છે. તેમાં જ મનુષ્ય પારકા ધન, છોકરા કે સ્ત્રીનું હરણ કરે તેને અતિ ભયંકર યમદૂતો કાળ ફાંસથી બાંધે છે અને બળજબરીથી તામરીશ નામના નરકમાં નાખે છે. ત્યાં એ પ્રાણીઓને ખોરાક બંધ કરવો, પાણી ન આપવું, લાકડીઓનો માર મારવો અને તિરસ્કાર કરવો વગેરે દુઃખો આપી દુઃખી કરવામાં આવે છે.
તેને લીધે તે સમયે બેભાન થઈ લગભગ અંધકારવાળા તે નરકમાં એ પ્રાણી મૂર્છા પામે છે. એ જ પ્રમાણે જે મનુષ્ય બીજા કોઈ પુરુષને ઠગી તેની સ્ત્રી વગેરેને ભોગવે છે તેને યમદૂતો અંધાતમિસ્ત્ર નામના નરકમાં નાખે છે. તે સ્ત્રી તે સ્થળે દુઃખમાં પડેલા તે પ્રાણીની બુદ્ધિ અને દ્રષ્ટિ વેદનાને લીધે નાશ પામે છે અને કપાતા મૂળિયાવાળા ઝાડ જેવી બેભાન સ્થિતિમાં તે જઈ પડે છે. એ જ કારણથી એ નરક અંધતામિસ્ત્ર કહેવાય છે. જે આ લોકમાં આ શરીર તે હું છું, આ ધન વગેરે મારું છે એમ હું મારું કરી પ્રાણીઓના દ્રોહ કરી તે દ્વારા કેવળ પોતાના કુટુંબનું હંમેશા પોષણ કરે છે તે મનુષ્ય એ કુટુંબ વગેરેને અહીં જ છોડી દઈ પોતે જ પોતાના તે પાપને લીધે રૌરવ નામના નરકમાં પડે છે. આ મનુષ્ય લોકમાં એ મનુષ્યે બીજા પ્રાણીઓને જે રીતે મારી નાખ્યા હોય છે તે જ પ્રમાણે તે મરાયેલા પ્રાણીઓ યમલોકમાં યમયાતના ભોગવવા રહેલા તે મનુષ્યને રૂરુ નામના પશુનું રૂપ લઈ મારી નાખે છે. તેથી જ એ નરક સ્થાનને વિદ્વાનો રૌરવ કહે છે. રૂરુ એ સર્પ કરતાં પણ અત્યંત ક્રૂર એક પ્રાણીનું નામ છે. એ જ પ્રમાણે મહારૌરવ નામનું એ નરક છે. તેમાં પડેલા મનુષ્યને પણ માંસાહારી એ રૂરુ પશુઓ માંસ માટે ફાડી ખાય છે. જેણે પોતાના શરીરનું જ પોષણ કર્યું હોય છે તેમ જે જે ઉગ્ર મનુષ્ય આ લોકમાં પશુ કે પક્ષીઓને જીવતા જ રાંધે છે તે તે રાક્ષસોએ પણ નિંદેલા નિર્દય મનુષ્યને યમલોકમાં યમદૂતો કુંભીપાક નામના નરકમાં તપાવેલા તેલની અંદર રાંધે છે. જે મનુષ્ય આ મનુષ્ય લોકમાં પિતાનો, બ્રાહ્મણોનો તથા વેદોનો દ્રોહ કરે છે તેને દસ હજાર યોજનના વિસ્તારવાળા કાળસૂત્ર નામે નરકમાં નાખે છે. આ નરક કેવળ ત્રાંબાનું છે. તેનો સપાટ પ્રદેશ તપેલો જ રહે છે અને ઉપર તથા નીચે સૂર્ય અને અગ્નિ વડે અતિશય બળ્યા કરે છે. આ નરકમાં ભૂખ અને તરસથી તેનું શરીર બહાર અને અંદર બળું બળું થાય છે. એવો તે પ્રાણી પશુના શરીર પર જેટલા રૂંવાડા હોય છે તેટલા હજાર વર્ષ સુધી બેસે છે, સૂવે છે, તરફડે છે, ઊભો રહે છે, દોડે છે. જે મનુષ્ય આ લોકમાં પોતાના પર દુઃખ ન આવ્યું હોવા છતાં પોતાનો વેદ માર્ગ તજી પાખંડ માર્ગનો આશ્રય કરે છે તેને યમના દૂતો અસી અસીપત્રવન નામના નરકમાં નાખી ચાબુકનો માર મારે છે. તે વેળા વેદનાને લીધે આમ તેમ દોડતો તે પ્રાણી બંને તરફ ધારવાળા તાલ વૃક્ષના તલવાર જેવા પાંદડાથી સર્વાંગે છિન્ન ભિન્ન થાય છે. તેથી હાય મરી ગયો એવી બૂમ પાડતો અત્યંત વેદનાને લીધે પગલે બદલે મૂર્છિત થઈને પડે છે.
આ રીતે સર્વધર્મનો નાશ કરનાર પ્રાણી પાખંડ માર્ગને આશ્રય કરવાનું એવું ફળ ત્યાં ભોગવે છે. જે મનુષ્ય આ લોકમાં રાજા અથવા રાજપુરુષ લઈ શિક્ષાપાત્ર ન હોય તેને પણ શિક્ષા કરે છે અથવા બ્રાહ્મણને પણ મરણની શિક્ષા કરે છે, તે મહાપાપી યમલોકમાં શુકરમુખ નામના નરકમાં પડે છે. ત્યાં મહાબળવાન યમદૂતો એ પ્રાણીઓના અવયવોને શેરડીના સાઠાની પેઠે અત્યંત પીલે છે, જેને લીધે તે દુઃખી સ્વરે રડે છે અને પ્રથમ જે રીતે નિરઅપરાધીઓ પીડ્યા હોય છે તે પ્રમાણે તે પ્રમાણે પોતે પીડા પામી કોઈ વાર મૂર્છિત થાય છે. જે મનુષ્ય આ લોકમાં ઈશ્વરે નિર્માણ કરેલી આજીવિકાવાળાઓ હોય, બીજાઓને થતી પીડા પોતે જાણતો હોવા છતાં મનુષ્યનું લોહી પીવું વગેરે જેઓની આજીવિકા ઈશ્વરે જ બાંધેલી છે અને જેઓ બીજાને થતી પીડા જાણતા નથી તેવા માંકડ, જૂ, મચ્છર વગેરે પ્રાણીઓને પીડા ઉપજાવે છે, તે મનુષ્ય એ પ્રાણીદ્રોહને લીધે યમલોકમાં અંધકૂપ નામના નરકમાં પડે છે. ત્યાં તે જ પશુ, મૃગ, પક્ષી, સર્પ, મચ્છર, જૂ, માંકડ તથા માખીઓ વગેરે પ્રાણીઓને કે જેઓને તેણે દ્રોહ કર્યો હોય તેઓ ચારે તરફથી તેને પીડવા માંડે છે, જેને લીધે કોઈ નિંદ્ય શરીરમાં જેને લીધે કોઈ નિંદ્ય શરીરમાં જેમ જીવડા દુઃખી થાય તેમ દુઃખી થઈ તે પ્રાણી નિદ્રારૂપી શાંતિથી પણ રહિત થઈ કોઈ પણ ઠેકાણે સ્થિતિ કર્યા વિના જ નરકના અંધકારમાં આમ તેમ ભમ્યા કરે છે. જે મનુષ્ય આ લોકમાં પોતાને જ કંઈક ખોરાક વગેરે મળ્યો હોય તેમાંથી અતિથિ વગેરેના ભાગ ન આપી પાંચ મહાયજ્ઞો ન કરતા પોતે એકલો જ વસ્તુ ખાય છે, તેને વિદ્વાનોમાં કાગડા જેવો વર્ણવ્યો છે અને તે યમલોકમાં કૃમિ ભોજન નામના નરકમાં પડે છે. ત્યાં એક લાખ યોજનના કૃમિકંડમાં પોતે કીડો થઈ કીડાઓનું જ ભોજન કરે છે અને તેને પણ બીજા કીડાઓ ખાય છે. એ જ રીતે પ્રાણી કોઈને આપ્યા વિના તથા પાંચ મહાયજ્ઞ કર્યા વિના પોતે જે કંઈ ખાધું હોય તેનું પ્રાયશ્ચિત ન કરી પોતાના આત્માને એ નરક વેદનામાં નાખે છે. મનુષ્ય પોતે આપત્તિના સમયમાં ન હોવા છતાં કોઈ બ્રાહ્મણ કે બીજાનું સોનું તથા રત્ન વગેરે ચોરી કે બળજબરીથી હરી લે છે. તેમની હે રાજા, યમલોકમાં યમદૂતો લોઢાના ધગમગતા સાણસાઓથી ચામડી ઉતરડી કાઢે છે. જે પુરુષ આ લોકમાં ન જવા યોગ્ય સ્ત્રીને ભોગવે અથવા જે સ્ત્રી ન જવા યોગ્ય પરપુરુષ સાથે ગમન કરે તે બંનેને યમલોકમાં યમદૂતો ચાબુકના મારે મારે છે અને પુરુષને લોઢાની તપાયેલી સ્ત્રીની પ્રતિમા સાથે ભેટાડે છે. આ જ કારણથી તે નરકને તપ્ત સુરમી કહે છે. જે મનુષ્ય આ લોકમાં પશુ વગેરે સર્વ પ્રાણીઓમાં સાથે વ્યભિચાર કરે છે તેને યમલોકમાં વ્રજકંટક સાલમલી નામના નરકમાં લઈ જાય છે.
ત્યાં એ વ્રજમાન કાંટાવાળા શિમલાના ઝાડ ઉપર ચડાવી તે પ્રાણીને ખેંચે છે. જે રાજાઓ અથવા રાજપુરુષો આ લોકમાં પોતે સારા કુળવાન હોવા છતાં ધર્મની મર્યાદાઓનો નાશ કરે છે, તેઓ મરણ પામી યમલોકમાં વૈતરણી નામના નરકમાં પડે છે. તે વૈતરણી નરકની ખાઈરૂપ એક નદી છે. તેમાં મર્યાદાનો નાશ કરનાર તે પાપીઓને ત્યાંના જળજીવો ચોતરફથી કોચી ખાય છે, છતાં તેઓ દેહ કે પ્રાણથી છૂટતા નથી, પણ પ્રાણ ધારણ કરે છે અને પોતાના તે પાપ કર્મ યાદ કરતા વિષ્ઠા, મૂત્ર, પરુ, લોહી, વાળ, નખ, હાડકાં, મેદ, માંસ તથા ચરબી વહાવતી તે નદીમાં સંતાપ પામે છે. જે પુરુષો શૂદ્ર જાતિની સ્ત્રીની પતિ બની શૌચ આચાર તથા નિયમોનો નાશ કરે છે, લજ્જા તજે છે અને પશુઓની પેઠે સ્વેચ્છાચાર કરે છે, તેઓ પણ યમલોકમાં પરુ, વિષ્ઠા, મૂત્ર, બળખા તથા મળથી ભરેલા સમુદ્રરૂપ પિયોદ નામના નરકમાં પડે છે અને ત્યાં તે અતિ બીભત્સ વસ્તુઓ ખાય છે. જે બ્રાહ્મણ વગેરે મનુષ્યો આ લોકમાં કૂતરા તથા ગધેડાના પતિ બને છે, શિકાર ખેલે છે અને યજ્ઞ વિના પણ મૃગનો વધ કરે છે, તેઓને પણ મૃત્યુ પછી યમદૂતો બાણોના નિશાન રૂપ કરી બાણોથી વેધે છે. એ જ કારણથી એ નરક પ્રાણરોધ કહેવાય છે. જે દંભી મનુષ્યો આ લોકમાં પોતે ચાલુ કરેલા દંભ ભરેલા યજ્ઞમાં પશુઓનો વધ કરે છે, તેઓ યમલોકમાં વૈસઈ નામના નરકમાં પડે છે અને ત્યાં તેઓને યમદૂતો રીબાવી ટુકડે ટુકડા કરી આપે કાપે છે. જે બ્રાહ્મણ, ક્ષત્રિય કે વૈશ્ય જાતિનો પુરુષ પોતાની સજાતીય સ્ત્રીને કામથી મોહિત થઈ વીર્ય પીવડાવે છે, તે પાપી યમલોકમાં લાલાભક્ષ નામના નરકની અંદર રેતઃકુલ્ય નામના વીર્યની નદીમાં નાખી યમદૂતો વીર્ય પીવડાવે છે. જે ચાર લોકો આ મનુષ્યલોક વિશે ગામડામાં અગ્નિ નાખી લોકોના ઘરબાર લૂંટે છે, માર્ગે જતા મનુષ્યના સંઘોને ઝેર આપી લૂંટે છે અથવા જે રાજાઓ કે રાજપુરુષો એ રીતે ગામડા કે સંઘો લૂંટે છે, તેઓને પણ યમલોકમાં વ્રજ જેવી દાઢોવાળા યમના દૂત રૂપે રહેલા સાતસો વીસ કૂતરા અત્યંત આવેશથી ફાડી ખાય છે. આ જ કારણથી એ નરક સાર મેદા મેયાદન કહેવાય છે. જે મનુષ્ય આ લોકમાં કોઈનું સાક્ષીપણું કરવામાં, વસ્તુની લેવડ દેવડમાં કે દાનના પ્રસંગમાં અસત્ય બોલે છે, તેને યમલોકમાં સો યોજન ઊંચા પર્વતના શિખર ઉપરથી ઊંધે માથે આધાર વિનાના અવિચિત નામના નરકમાં નાખે છે, જ્યાં પથ્થરોથી બાંધેલી સ્થળભૂમિ પણ તરંગો રહિત જળ જેવી દેખાય છે. તેથી જ એ નરક અવિચિમત કહેવાય છે. એ નરકમાં પડતા એ પ્રાણીના શરીરના તલ તલ જેવડા ટુકડા થઈ જાય છે, છતાં તે મરતો નથી. તેથી ફરી યમદૂતો એને પર્વત ઉપર ચડાવી એ નરકમાં ફેંકે છે. આ લોકમાં જે કોઈ બ્રાહ્મણ અથવા બ્રાહ્મણી પોતે વ્રતધારી હોવા છતાં ભૂલથી પણ દારૂ પીવે છે, કોઈ ક્ષત્રિય જાતિનો પુરુષ કે તેની સ્ત્રી અથવા કોઈ વૈશ્ય જાતિનો પુરુષ કે સ્ત્રી પોતે વ્રતધારી થઈ ભૂલથી પણ સોમરસ પીવે છે, તેઓ પણ નરકમાં લઈ જવામાં આવે છે અને ત્યાં યમદૂત તેઓની છાતીને પગથી દબાવી તેઓના મુખમાં અગ્નિની ઓગાળેલો ધગમગતો ગજવેલનો રસ રેડે છે. તે જ જે મનુષ્ય પોતે અધમ હોવા છતાં પોતાને ઉત્તમ માની અભિમાનને લીધે ઉત્તમ જન્મ, તપ, વિદ્યા, આચાર, વર્ણ તથા આશ્રમવાળા અત્યંત શ્રેષ્ઠ પુરુષોને પણ બહુમાન આપતો નથી, તે મનુષ્ય જીવતો જ મુવેલો ગણાય છે અને મરણ પછી તેને ક્ષાર કર્દમ નામના નરકમાં ઊંધે મસ્તક નાખવામાં આવે છે, જ્યાં તે તુરંત વેદનાઓ ભોગવે છે. જે પુરુષો આ લોકમાં પુરુષનો જેમાં હોમ કરાય છે તે પુરુષ મેધ યજ્ઞથી મલિન દેવોનું યજન કરે છે અને જે સ્ત્રીઓ પુરુષરૂપી પશુને ખાય છે તેઓને યમલોકમાં રક્ષગણ ભોજન નામના નરકમાં તેઓએ પૂર્વ પામી નાખેલા પુરુષો જ રાક્ષસોના ટોળા બનીને દુઃખ દેતા કસાઈઓને પેઠે પોતાના જ શસ્ત્રો વડે કાપી તેઓના લોહી પીવે છે, નાચે છે અને ગાય છે. જેવી રીતે તેઓ પૂર્વે આ જ લોકમાં તે તે પુરુષોના માંસ ખાઈ હરખાતા હતા, તે જ પ્રમાણે ત્યાં તેઓ હરખાય છે. જેઓ આ લોકમાં વિશ્વાસજનક ઉપયોગોથી પોતાની સમીપ આણેલા નિરઅપરાધી અને જીવવાની ઈચ્છાવાળા પ્રાણીઓને જંગલ કે ગામમાં સોયાઓ પર કે દોરામાં પરોવી પોતાના રમકડા બનાવી દુઃખ દે છે. તેમના શરીરો પર મરણ પછી શૂલપ્રોત નામના નરકમાં યમ યાતનાઓમાં સૂળી વગેરેના પરોવવામાં આવે છે. તેથી તીક્ષ્ણ મુખવાળા કંક તથા વટ વગેરે પશુ પક્ષીઓથી કોચાતા તેઓ ભૂખ અને તરસથી પીડાય પોતાના પાપો યાદ કરે છે. સર્પ સમાન ઉગ્ર સ્વભાવવાળા જે મનુષ્યો આ જગતમાં પ્રાણીઓને દુઃખ દે છે તેઓ મરણ પામી દંધશુક નામના નરકમાં પડે છે, જ્યાં હે રાજા, પાંચ અને સાત મોઢાવાળા સર્પો તેઓની પાસે આવી જેમ ઉંદરોને ગળી જાય તેમ તેઓને ગળી જાય છે.
જેઓ આ લોકમાં પ્રાણીઓને અંધારિયા ખાડામાં, કોઠીઓમાં કે ગુફા વગેરેમાં પૂરે છે, તેઓને યમલોકમાં તેવા જ ખાડામાં વગેરે પૂરી યમદૂતો ઝેરી અગ્નિના ધુમાડાથી ગૂંગળાવાળી નાખે છે. જે કોઈ ગૃહસ્થાશ્રમી મનુષ્ય આ લોકમાં અજાણ્યા કે જાણીતા પરોણાઓ સામે ક્રોધાયમાન થઈ જાણે બાળવા ઈચ્છતા હોય તેમ કરડી નજરથી જુએ છે, તે પાપી દ્રષ્ટિવાળા મનુષ્યના બંને નેત્રોને નરકમાં વ્રજ જેવા મુખવાળા ગીધડા, કાગડા, કંક તથા વટ વગેરે પક્ષીઓ બળજબરીથી ઉખેડી નાખે છે. જે મનુષ્ય આ જગતમાં પોતાને ધનવાન માની ગર્વિષ્ઠ અને અંધકારી રહી ત્રાસી નજરે જોતો અને સર્વ તરફથી શંકા રાખતો હોય, ધનના ખર્ચ તથા નાશની શંકાથી જેનું હૃદય ને મુખ સુકાયા કરતા હોય, તેને શાંતિ પામ્યા વિના યક્ષની પેઠે ધનની રક્ષા કર્યા કરતો હોય, તે પણ ધન કમાવાથી, વધારવાથી તેમજ રક્ષા કરવાથી થયેલા પાપને સાથે લઈ સૂચિમુખ નામના નરકમાં પડે છે. ત્યાં તે ધન પિશાચ પ્રાણીઓના ધર્મરાજાના પુરુષો દરજીઓની પેઠે ચારે તરફથી દોરાઓ વડે સીવે છે. આ પ્રકારના સેંકડો અને હજારો નરકો યમલોકમાં છે. તે સર્વમાં હે રાજન, અહીં વર્ણવેલા અને નહીં વર્ણવેલા સર્વ અધર્મીઓ અનુક્રમે પડે છે અને તે જ રીતે ધર્મ કરનારાઓ તેની બીજા સ્વર્ગાદિ લોકોમાં જાય છે. વળી એવા અધર્મીઓ તથા ધર્મી પોતે કરેલા તે તે અધર્મ અથવા ધર્મનો ભાગ કંઈક બાકી રહે છે એટલે ફરી પાછા જન્મ લેવા આ મનુષ્ય લોકમાં અવતરે છે. નિવૃત્તિ ધર્મનો માર્ગ તો મેં પ્રથમ જ તમારી આગળ વર્ણવ્યો છે. અહીં બ્રહ્માંડ કોષ વર્ણવ્યો છે તે પણ તેટલો જ છે, જેને બીજા પુરાણોમાં ચૌદ પ્રકારનો માનીને કહ્યો છે. આ બ્રહ્માંડ કોષ મહાપુરુષ ભગવાન નારાયણનું સાક્ષાત મોટું સ્થૂળ સ્વરૂપ છે કે જેને ભગવાનની પોતાની માયાના ગુણોમય વર્ણવેલું છે. જે મનુષ્ય તેનો પાઠ કરે છે, સાંભળે છે અને બીજાઓને સાંભળે છે તે શ્રદ્ધા, ભક્તિ તથા વિશુદ્ધ બુદ્ધિવાળો થઈ ભગવાન પરમાત્માના ઉપનિષદોએ વર્ણવેલા આ આજ્ઞા સ્વરૂપને પણ જાણી શકે છે. યમ નિયમ ધારણ કરનાર સ્વભાવવાળા પુરુષે ભગવાનના સ્થૂળ સ્વરૂપને પ્રથમ બરાબર સાંભળી તે સ્થૂળ સ્વરૂપમાં પોતાનું મન બરોબર સ્થિર થાય ત્યારે ધીમે ધીમે મનને ભગવાનના સૂક્ષ્મ સ્વરૂપમાં લઈ જવું. હે રાજા, પૃથ્વી, દ્વીપ, ખંડ, નદીઓ, પર્વતો, આકાશ, સમુદ્ર, પોતાના દિશાઓ, નરકો, નક્ષત્ર ગણે તથા બીજા લોકોની રચનાઓ મેં તમને કહી. આ સર્વ જીવ સમૂહના ધામરૂપ ઈશ્વરનું અદ્ભુત સ્થૂળ શરીર છે. Shreemad Bhagwat Mahapuran પંચમ સ્કંદ અધ્યાય છવ્વીસ સમાપ્ત. સાથે જ પંચમ સ્કંદ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.